મહેમદાવાદ તાલુકો અને તેનું સણસોલી ગામ, આમ તો એવું કહેવાય કે ખેડા જિલ્લાનું ગામ, પણ ઔડામાં સમાવિષ્ટ આ ગામ અને આ ગામની ચૂંટણીની અંદર સરપંચ તરીકે ચૂંટાયેલા બળવંતભાઈ આપણી સાથે છે. ખૂબ જ યુવાન અને તરવૈયા સરપંચ ચૂંટાયા છે, ત્યારે તેમને અમારી ચેનલ તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આપણી સાથે સણસોલી ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સરપંચ બળવંતસિંહ છે, તેમને પૂછીશું કે આપ સરપંચ તરીકે ચૂંટાયા છો તો આપ કેવા કામો કરવા માંગો છો અને પ્રજાને શું કહેવા માંગો છો?
હું સણસોલી ગામમાં સરપંચના ઉમેદવારી તરીકે મેં ફોર્મ ભર્યું છે અને એમાં ચૂંટાયો છું. અને હું મારી જનતા છે, વડીલો છે, નાના મોટા જે બી મારા કાર્યકર્તા છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જનતાએ મને આટલો બધો પ્રેમ આપ્યો છે અને ઘણા મતોથી વિજય બનાવ્યો છે. અને જનતાની જે પણ સમસ્યા છે, રોડ, રસ્તા, પાણી, વીજળી, ઓડામથી જે બી વસ્તુ પાસ કરાવવાની હશે એની માટે સતત જે મારાથી બનશે એ પ્રયત્ન હું કરીશ અને 100% એમાં રિઝલ્ટ લાવે એવી હું મારી મહેનત પૂરતી રહેશે. બરાબર છે.
બળવંતસિંહ, આપ ગામનો વિકાસ કરવા માંગો છો. ગામની અંદર ઘણી બધી ફરિયાદો હતી કે જરૂરિયાતમંદ લોકોને આવાસ નથી મળ્યા અને બિનજરૂરી લોકોને આવાસ મળ્યા છે, તો જે લોકો બાકી રહી ગયા છે તેઓના આવાસ માટે આપ શું પ્રયત્ન કરશો?
જે લોકોના આવાસ હજુ બાકી છે એમને 100% કે તમે તમારા જે ડોક્યુમેન્ટ હોય એ પૂરા પાડો અને 100% હું એમના ઘર એમનું બને એ રીતના મારા પૂરતા પ્રયત્નો રહેશે. મારા કોઈ ભેદભાવ વગર દરેક પક્ષના હોય, કોઈ પણ જાતના માણસો હોય, એમનો મારો 100% પૂરો સાથ સહકાર રહેશે એવી હું બોયધરી આપું છું.
બળવંતસિંહ, આજે તમે મહેમદાવાદ વિસ્તારના ધારાસભ્ય એટલે કે આપણા માજી મંત્રીશ્રીને મળ્યા અને તેમની શુભેચ્છા મુલાકાત કરી. આ મુલાકાત કેવી રહી અને તેમના દ્વારા શું ખાતરી આપવામાં આવી?
માન્ય ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબજીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમને જે રીતે અમે મુલાકાત કરી, એમનો રિસ્પોન્સ બી સારો હતો અને એ પૂરા પ્રયત્ન રીતે એમ એવું કહેવામાં આવ્યું કે અમે તમારી સાથે છે. એટલે એમાંથી જે બી એમના પ્રયત્નો હશે, એ જે પબ્લિકને કોઈ તકલીફ હશે એમની જોડે હું કહીશ સાહેબને કે સાહેબ, પબ્લિકને આવી આવી તકલીફ છે, થોડું તમે આની પ્રત્યે ધ્યાન દોરો. અને એમના બનતી કોશિશ અને મારા બનતી કોશિશ એ અમે પબ્લિકની સાથે મળીને કામ કરીશું એવું આશ્વાસન આપ્યું છે.
બરાબર.
આપણી સાથે સણસોલીના ચૂંટાયેલા સરપંચ બળવંતસિંહજી હતા. આપણે અગાઉ કીધું તે પ્રમાણે ખૂબ યંગ છે અને તરવૈયા યુવાન છે. અમે ચેનલ તરફથી તેઓને શુભેચ્છા પાઠવીએ છીએ કે તેઓ ગ્રામજનોના પ્રશ્નોમાં ખૂબ જ રસપૂર્વક આગળ વધે અને કોઈપણ પ્રકારની ગ્રાન્ટ લાવવાની હોય કે કોઈપણ પ્રજાના કામ કરવાના હોય તો તેઓ તેમાં સફળ થાય તેવી અમારી શુભકામના સાથે અમે તેઓને ખૂબ ખૂબ અભિનંદન.